Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો આવનાર તારીખ દસ એપ્રિલે સિંધી ધર્મનો પવિત્ર તહેવાર ચેટી ચાંદ તેમજ અગિયાર એપ્રિલના દિવસે ઇસ્લામ ધર્મનો પવિત્ર તહેવાર રમઝાન ઈદના દિવસે જાહેર રજાઓમાં Amdavadની અમુક શાળાઓમાં પરીક્ષા જેવા શૈક્ષણિક કાર્યો આયોજિત કરવામાં આવ્યા છે, જેને લઈને સામાજિક સંસ્થા દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીની રજૂઆત કરાઈ. ત્યારે શાળાઓ માટે ટેલિફોનિક જાણ કરીને તે સમયમાં પરીક્ષા રદ કરી તેમજ જાહેરનામું બહાર પાડી Amdavad શહેરમાં તમામ શાળાઓમાં જાહેર રજાઓના દિવસે શૈક્ષણિક કાર્ય ન કરવા તત્કાલ આદેશ કરાયો છે.
હમણાં જ એક સામાજિક સંગઠન દ્વારા એક રજૂઆત આપેલી છે કે જેમાં દસ અને અગિયાર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ શાળા ચાલુ રાખવામાં આવેલી છે. વાસ્તવમાં સરકારે જે જાહેરનામું બહાર પાડ્યું છે તેમાં દસ અગિયાર બે હજાર ચોવીસની એપ્રિલ મહિનાની જે તારીખો છે તે જાહેર રજા તરીકે જાહેર કરવામાં આવેલી છે. એટલે એ દિવસે શાળાઓ આર એચ કાપડિયા અને શ્રેયસ ફાઉન્ડેશન આ બે સ્કૂલો માટે અહીંયા રજૂઆત આપી છે. તો અમે અત્યારે લગભગ એવી તમામ શાળાઓ માટે એક પત્ર કરી લઈએ છીએ, જેથી કરીને કોઈ પણ અન્ય શાળામાં પણ આ પ્રકારનો ઇસ્યુ હોય તો એ સોલ્વ થઈ જાય. જાહેર રજાના દિવસે શાળા ચાલુ ન રાખી શકાય તે પ્રકારે સરકારે જે જાહેરનામું બહાર પાડેલું છે તે જાહેરનામાનું ઉલ્લંઘન ન કરાય તે પ્રકારે અમે અત્યારે પત્ર કરીશું.